હતું પંદર વર્ષની અંદર પંદરસો વાર ખોદ્યું છે, એટલી વારમાં તો પંદર વાર લાઈન નવી નખાઈ ગઈ હોત.
હું પોતે બે હજાર રૂપિયા ભરેલા છે બિલ અહીંયા અને આ પાણી નથી આવતું એનો મતલબ અમારે બંબાટ મંગાયા કરવાના.
અમે ટેન્કર મંગાવીએ છીએ,
બે બોર ફેલ ગયા છે, એની ગ્રાન્ટ વપરાય છે કે નહીં તેનો પહેલા તો અમને જાણ કરો.
તમે વેરો લેવા માંગો છો મોકલો. આજે વેરો ના ભરો તો તમારે બી લાઈન નાખી જઈએ.
છેલ્લા પંદર વર્ષથી પાણીનો ત્રાસ વેઠતા રહીશોએ હવે સંયમ ગુમાવ્યો છે. આજે મહિલાઓનું એક ટોળું rajpipla નગરપાલિકા પર પહોંચી માટલા ફોડી વિરોધ કર્યો છે. ભાજપ શાસિત rajpipla નગરપાલિકા વિસ્તારમાં આવતા પાદરિયાની વાડી વિસ્તારના લોકો છેલ્લા પંદર વર્ષથી પાણીની હાલાકી વેઠે છે અને ચૂંટાયેલા સદસ્યો નળવેરો નિયમિત ભરે છે, પરંતુ તેમના ઘરમાં નિયમિત પાણી આવતું નથી. પાલિકા સત્તાધીશોના કહેવા મુજબ નવા બનાવેલા બોરમાંથી પણ રહીશોએ બબે હજાર રૂપિયા ખર્ચીને પાણીના કનેક્શનો લીધા, પણ છતાં પણ પાણીની સમસ્યા ઠેરની ઠેર છે. આખરે મહિલાઓ સંયમ ગુમાવી બેઠી છે.
હું પોતે બે હજાર રૂપિયા ભરેલા છે બિલ અહીંયા અને આ પાણી નથી આવતું એનો મતલબ અમારે બંબાટ મંગાયા કરવાના.
અમે ટેન્કર મંગાવીએ છીએ,
વિનોદભાઈ શું બોલતા? બોરની સમસ્યા છે, બીજી રીતે આવ્યું નહીં.
બોરનો સવાલ
બોર ક્યાં છે?
તમે વેરો લેવા માંગો છો મોકલો. આજે વેરો ના ભરો તો તમારે બી લાઈન નાખી જઈએ.
ખાસ કરીને શા માટે નગરપાલિકામાં તમારી શું સમસ્યા છે?
rajpipla નગરના આગળ પાદરિયાની વાડી પાસે આજે પંદર વર્ષથી સમસ્યા, અમારે પાણીની એટલી બધી સમસ્યા છે કે એ લોકોને અમે કહી કહીને અમે થાકી ગયા, પણ એ લોકો કોઈ વસ્તુ કરવા રાજી જ નથી. નવા રોડ બન્યા એ પણ ખોદી નાખ્યા. આ તો એવું થયું કે અમારે એમને લાઈન દોરી આપવાની, એમને પાણીની સમસ્યા સોલ્વ કરવાનું સોલ્યુશન એવું હતું કે ખત્રી વકીલના ઘર પાસેથી જે છેલ્લું જયંતિભાઈ ધોબીના ઘર સુધીની નવી લાઈન, જે લાઈન છે જૂની, એ ખોદીને નવી લાઈન કરવાની હતી. એની જગ્યાએ એ લોકોએ બોર કર્યો, બોર ફેલ ગયો, એ બધા પૈસા ગયા કઈ? જો નવી લાઈન નાખી દીધી હોત તો કાયમ માટેનું સોલ્યુશન આવી જ ગયું હોત. આ પણ એમ એ કેવી રીતે આવે એ લોકોનો પ્રશ્ન આવ્યો વસ્તુ છે અને પબ્લિકે બી આ વસ્તુ સમજવાની છે કે કમ આવું કર્યું એ લોકોએ. કહેવાનો મતલબ એ છે કે આ જે સોલ્યુશન શોર્ટમાં થતું હતું, પંદર વર્ષની અંદર પંદરસો વાર ખોદ્યું છે, એટલી વારમાં તો પંદર વાર લાઈન નવી નખાઈ ગઈ હોત. એટલે અમારે રાજપીપળાની આ કાયમી સમસ્યા છે, આનું તાત્કાલિક ધોરણ એનું એનું નિરાકરણ લાવવા અમારી નમ્ર વિનંતી છે. નગરની અંદર એ કોની ગ્રાન્ટમાંથી થયું છે? બે વાર થયા, બે વાર કર્યું, ફેલ ગયા છે અને અમને બબ્બે હજાર રૂપિયાનો ખર્ચો કરીને નવી લાઈન કરી, એ પણ અમને ખર્ચો માથે પડ્યો છે. અને હજુ પાણીની સમસ્યા તો પંદર વર્ષથી તેની તે જ છે. મેં પંદર વર્ષથી વેરો ભરું છું, મારા નળની અંદર વીસ પંદર વીસ વર્ષથી પાણી નથી આવતું.
તો પણ મેં મારો રેગ્યુલર મેં વેરો ભરું છું અને અમારું આખું ફળિયું વેરો રેગ્યુલર ભરે છે, તો પણ આ લોકો કોઈ સોલ્યુશન લાવતા નથી.
આ બાબતે તમે ચીફ ઓફિસરની રજૂઆત કરવા આવ્યા હતા, તમને શું આશ્વાસન આપ્યું?
એ લોકોએ આજે આશ્વાસન આપ્યું છું કે તમે જુઓ એમ કે અમારા નિરીક્ષણ આવે છે, એ પછી અમે ફરી તમે પાછા રજૂઆત કરો. એટલે અમારા ઘરે ઘરે વારંવાર આવ્યા જ કરવાનું, એનો મતલબ એવો આ સમસ્યા એમની છે. પબ્લિકને આજે સુવિધા શું જોઈએ? હવા, પાણીને ખોરાકની સુવિધા જોઈએ, બરાબર છે? તો આ સરકારને એની એ છે કે ભાઈ આ સરકારે તો આટલું બધું ગ્રાન્ટોને બધું મંજૂર કરે છે સોલ્યુશન લાવવા માટે, તો એ લોકોએ બી એમનું એમનું એ એમના નિયમો પ્રમાણે કામ કરવું જોઈએ ને. અમારી રજૂઆત આટલી જ છે બસ.